સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ થયો છે ત્યારે ઉત્તર ગુજરાતમાં સાબેલા ધારથી બનાસકાંઠાની નદીઓના જળવાવ વધી જવા પામ્યા હતા અને બનાસકાંઠાની બનાસ નદીના પાણી હળવદના રણકાંઠાના વિસ્તારમાં ટીકર રણમાં પાણી પહોંચે તેવી આગમચેતીના કારણે સાતસોથી આઠસો લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ થયો છે ત્યારે ઉત્તર ગુજરાતના બનાસ નદીના પાણી હળવદ માળિયાના રણકાંઠા વિસ્તારમાં પહોંચતા કોઈ જાનહાનિ ન થાય તેની તકેદારીના ભાગરૂપે આઠસો જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ભારે વરસાદના કારણે રસ્તા પર તથા લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા, જેથી લોકોને ઊંચાણવાળા વિસ્તારમાં રહેવાની સલાહ આપી છે. આ અંગે મોરબી કલેક્ટર આઈ કે પટેલની સૂચનાથી હળવદના મામલતદાર સહિતના અધિકારીઓ રણકાંઠા વિસ્તારમાં ધસી ગયા હતા અને ત્યાંથી પરિસ્થિતિઓને તાગ મેળવ્યો હતો. મામલતદાર જીબી પટેલે આ અંગે પૂછતા તેમણે જણાવ્યું હતું કે ટીકર રણકાંઠા વિસ્તારમાં સાતસોથી આઠસો જેટલા લોકોનું સ્થળાંતર કરાયું છે અને માછીમારો પાસે રાશન પાણીની હાલ પૂરતી સામગ્રી છે અને નુકસાનીના કોઈ અહેવાલ નથી. માછીમારોને દરિયો ન ખેડવાની સાવચેતીના પગલાંથી સાવચેત કરવામાં આવ્યા છે. Jagdish Parmar, Hind T V news, Halvad.